હેલો મિત્રો, તો ભાઈ આપણે કેટલા સમયથી આપણે ભાઈ એક કબૂતર ઉડાડ્યું નથી, તો આજ ભાઈ બધા કબૂતર આપણે બહાર કાઢીને પછી આપણે ભાઈ એને ઉડાડશું. જોઈએ આપણે કેટલાક ઉડે છે ને કેમ ઉડે છે. તો પહેલાં વહી જઈએ આપણે આપણા સેટઅપ ઉપર. સેટઅપ ઉપરથી બધા કબૂતર આપણે બહાર કાઢવી. બચ્ચા બચ્ચા જે હોય, જે ઉડી શકે એવા છે, બધાને આપણે બહાર કાઢીને આજે આપણે ભાઈ ઉડાડવાના છે. તો પહેલાં સેટઅપ ઉપર ચડીને હું પહેલાં બહાર કાઢી નાખું બધા કબૂતર, પછી હું તમને બતાવું કઈ રીતે ઉડે એમ. તો હાલો બહાર કાઢી નાખું પહેલાં, પછી બતાવું તમને હરખા. મિત્રો, તો સેટઅપની બહાર આપણે કાઢી નાખ્યા કબૂતર અને આપણે આવી ગયા છે ભાઈ આ ટાંકા પડકે આવી ગયા થોડીક હાઈટ ઉપર, એટલે હરખી રીતે શું છે કે આપણને બતાવે ભાઈ. તો પાછળનો કેમેરો કરીને તમને બતાવું પહેલાં બધા કબૂતર. તો આ રીતના એટલા આપણા કબૂતર છે. તો આઠ કબૂતર છે અત્યારમાં ટોટલ આપણે આગળ, અને એક માદી છે, એ હજી બહાર ના આવી, એ અંદર વહી ગઈ ભાઈ, છે ના આવું ભાઈ, કાઢી હતી પણ પાછી અહીંયા સેડો ગયા તો અંદર વહી ગઈ છે. તો હવે એને આપણે કાઢવા નથી જવી. બાકી તમને દેખાય એમ એટલા કબૂતર છે અને બે આપણે જે છે એ નાના બચ્ચા છે. તો હાલો આટલાને ઉડાડ્યું, પછી જોઈ કઈ રીતનું કેમ થાય છે. તો આ રીતના કાંક હવે રાઉન્ડ માર્યું છે એકાદું. આ બચ્ચું તો પહેલાં અહીં આવશે. આ જે બચ્ચું છે એની પૂંછડીમાં તમે જોવો કે મસ્ત ડિઝાઇન બની છે. એ તો ઉડતા શીખી ગયું. આ બધા હારવાર ઉડે તો છે પણ એટલું બધું ન ઉડી શકતું. તો આ રીતના આપણા કબૂતર કાંક ઉડે છે. બધે બધા કબૂતર ભાઈ આખી એક ટુકડી બનાવીને ઉડે છે. નાનું આમ તો બચ્ચું છે, એ તે એમાં ભળી ગયું છે. એ તે આવડા હારો હાર હારો હાર ઉડે છે, જેટલું ઉડે એટલું. બાકી તારે ભીં પડવા મળે ત્યારે ભાઈ પાછું સેટઅપમાં વહી આવે છે. કે તેમ જોવો છો એમ આ રીતે ભાઈ ઉડે છે. તો આ રીતના આપણે કાંઈક કબૂતર છે, હવે થોડીક થોડીક હાઈટ પકડે. આખી એક ટુકડી બનાવીને તો ઉડે એટલે વાંધો ન આવે, એક એક કબૂતર આગુ પાછું કે જાય નહીં, એટલામાં એટલામાં ઉડ્યા કરે. અને ઈંડા છે એટલે ભાઈ બહુ આઘાઈ તો કે જાતા નથી.
સિંગલિયા સિંગલિયા કબૂતર ઉડાડ્યા હોય તો ભાઈ હરખા ઉડે છે, કારણ કે એમના એની હાથે ઉડતા હોય ને તો મસ્ત મજાના જોરદાર ઉડતા હોય. તો અત્યારમાં તો આ રીતના કાંક ઉડે છે, અહીંયા ને અહીંયા રાઉન્ડ મારે, આ રીતના કાંક ઉડે. આમાં જે હાઈ ફ્લાયર છે એ તો આવો અલગ રીતનું જ ઉડે છે. આ બધાને આમ સેટ નથી થતું એ. બાકી આપણું બચ્ચું છે એ તે આમાં જો ઉડે છે હળવે હળવે, બધા હરવાર શીખી જુએ હરખું. આ રીતની કાંઈક થોડી થોડીક હાઈટ પકડી, પણ એક રાઉન્ડ મારે એટલે પાછા ભાઈ હતા ને એમને હેઠે ભાઈ આવે. તો આ રીતના કાંઈક ઉડે છે આપણા કબૂતર. અત્યારમાં બે પવન ને એવું છે એટલે બહુ આમ ઉપર ન ચડતા. તો આ રીતના કાંઈક ઉડે છે. અને આપણે જે ઓલો બચ્ચો હતો એને આપણે ભાઈ થોડુંક કરામત કરીને થોડોક ભાઈ કલર કર્યો છે. તમે જોવો છો એમ પાછળની સાઈડ જે છે ને બ્લુ કલર આપણે કર્યો છે. લાગે તો સારો છે પણ થોડોક આમ ડલ પડી ગયો છે. હજી આખા માથામાં કરી નાખ્યો હોત તો મસ્ત લાગે. હવે એ પછી વાત પાછો આપણે મારી દેવું એને કલર. આ બધા કબૂતર કેટલા બધા હાફી ગયા, પણ તમે જોવો એમ જે આપણે હાઈ ફ્લાયર છે, આવડું આ આપણે હાઈ ફ્લાયર છે એ આ બધા કબૂતરની જેમ હાફે નહીં એટલું બધું. જો આ આપણે સોટલી વાળું બચ્ચું ને બાકીના આ બધા કબૂતર અને બાકી આપણે કાઢેલું એક નવું બચ્ચું, જે પાછળની સાઈડ જે આપણે ડોક આપણે કલર કરેલી છે એ બચ્ચું પણ નથી આપતું. અને એક આપણે હાઈ ફ્લાયર માદી છે એ નથી આપતું. બાકી આપણા બધા કબૂતર તમે જુઓ સફેદ બધાય આપી ગયા. તો એટલા આપણા ભાઈ કબૂતર હે કાક. તો આને પહેલાં આપણે ભાઈ ઠાકોડો ઉતારી લેવા દેવી. તો આમાંથી આપણે જે છે આ બચ્ચું છે એનો આપણે ભાઈ ગીવ અવે કરી નાખવાનો છે. તો ભાઈ જે ગીવ અવે જીતશે એને ભાઈ આ બચ્ચો આપણે જે ડોકે કલર કરેલો છે એ બચ્ચો આપવાનો છે. એમાં આપણે ભાઈ રિંગ પહેરાવેલી છે, તમે જોવો છો એમ આપણા ઘરનું બચ્ચું છે. અને બાકી હજી એ જ પેરના હજી બે બચ્ચા હજી નવા નીકળે છે, આગળના વિડીયોમાં મેં તમને બતાવ્યા. અને બાકીના હવે જોઈએ આ બીજા જે ઈંડા મૂકેલા છે એ ખરાબ ન થાય તો હજી આપણે આગળ થોડાક બચ્ચા વધી જશે. અને એમાંથી આપણે ભાઈ જે સફેદ કલરના જેટલા નીકળે એ બચ્ચા આપણે રાખવાના છે. બાકીના જો આવા આવા કલરના નીકળે આપણે આપણા કાળી પૂંછડીવાળા ને એવા બધા, તો એ બધા આપણે ભાઈ આપી દેવાના છે. તો એમાં આપણે ગીવ અવે કરશું અને એમાં જે જીતે એના ભાઈ આપણે આ બચ્ચા આપી દેવું. બાકી જે બીજા બીજા કલરના નીકળે, આપણે ભાઈ મેન હેતુ કાળા અને સફેદ કબૂતર ભેગા કરવાનો છે. આ હાઈ ફ્લાયર છે એ તો આપણે ભાઈ ટ્રાય કરવા લાવ્યા છે. હવે હજી આપણે એકાદી જોડી હાઈ ફ્લાયરની આવશે. એક મિત્ર કહેતા હતા એ અહીંયા દઈ જાય, એને કંઈક બહાર જવાનું છે એટલે એ એના કબૂતર ભાઈ બધા પૂરા કરે છે, તો એકાદી જોડી અહીંયા મૂકશે. હવે વાત કરવી આપણે એને હરખી, પછી જોઈએ શું કહે છે, બધા કબૂતર મૂકવા આવે છે કે પછી એકાદી જોડી મૂકે છે. તો જોઈએ ને. બાકી તો આપણે કોન્સ્ટેબલની એક્ઝામ પતે એ પછી આપણે ભાઈ કાળા કબૂતર પણ આવવાના છે. પ્યોર આપણે બ્લેક કબૂતર આવડા છે, આપણે વ્હાઇટ કબૂતર લાવ્યા તમને દેખાશે આવડા પ્યોર વ્હાઇટ આપણે જે છે એ એ જ જગ્યાએથી આપણે ભાઈ આવડા બ્લેક કબૂતર લાવવાના છે. તો એનો વિડીયો પણ હું નાખીશ આપણી ચેનલમાં અને લેવા જવાના છે અને એના ફોટા પણ એડ કરીશ કઈ રીતના આપણે એ બ્લેક કબૂતર છે. અને બાકી જે આ હાઈ ફ્લાયર છે એના ભાઈ બે બચ્ચા પણ છે, તો હવે એ પણ જોવું અહીંયા સાઈડ ઉપર લાવવા છે કે પછી જ્યાં મોટા થયા છે ને અહીંયા રાવા દેવા છે. તો એ આપણને ભાઈ બચ્ચાનું આપણને કોમેન્ટ કરજો. હાઈ ફ્લાયરના આપણે જે માદી બતાવી છે તમને હાઈ ફ્લાયરવાળી, હું તમને ઝૂમ કરીને બતાવું.
તો આપણે આ એક અલગ કલરની માદી છે આપણે, તો એ જ્યાંથી આપણે એ કબૂતર લાવ્યા હતા હાઈ ફ્લાયર, તો એમના જ બચ્ચા છે, જે બે બચ્ચા છે એ આપણા સેટઅપ ઉપર લાવવા છે કે નહીં એ એક કોમેન્ટમાં કહેજો. જો વધારે કોમેન્ટ આવશે તો એ બે બચ્ચા હાઈ ફ્લાયર છે તો એ બચ્ચા પણ આપણે અહીંયા સેટઅપ ઉપર લાવી દઈશું. તો આ રીતનું છે ભાઈ આજનું કાંક હવે આપણે વ્યૂ. હવે તેમ જોવો છો એમ આ સેટઅપ છે આપણે, અને એટલે હાઈટ ઉપર છે. અને બાકીનો આપણે ભાઈ વાડીનો વ્યૂ છે. આમાં આપણે ભાઈ કપાસ સોંપવાનો છે એટલે સાબા નખાઈ દીધા છે વરસાદ પહેલાં. તો આ રીતનું છે ભાઈ કાંક. તો મિત્રો આ રીતનો આપણો આજનો કાંક વિડીયો છે, અને કોમેન્ટ કરજો ભાઈ કેવા ઉડ્યા આપણા કબૂતર. અત્યારમાં તો બહુ ઝાઝા નથી ઉડ્યા, પણ હવે ઈંડા બચ્ચા કરે એટલે આ કબૂતર કાંઈ ઉડાડે નહીં. જો કબૂતર તમારે સરખી રીતે ઉડાડવાય તો જે સિંગલ અથવા જે બચ્ચા નવા નીકળેલા હોય એ કબૂતર ઉડાડવાનું હોય, પણ આપણે આગળ તો ભાઈ એ રીતનું કાંઈ સિસ્ટમ છે નહીં, એટલે આપણે ભાઈ બધા કબૂતર ઉડાડવી છે. અને બાકી આપણને કોમેન્ટમાં જણાવજો કે હાઈ ફ્લાયરના જે બે બચ્ચા છે એ આપણે ભાઈ આપણા સેટઅપ ઉપર લાવવા છે કે નહીં. હવે કોમેન્ટ કરો એ પર આધાર. હવે જો વધારે કોમેન્ટ આવશે તો આપણે લઈ આવશું એ બચ્ચાને. એ બચ્ચાનો પછી આપણે કરવાનો છે ગીવ અવે, કે ભાઈ ગીવ અવેમાં આપણે કાંઈક ટાસ્ક રાખશું, જો એ ટાસ્ક પૂરો થઈ જાય તો એ બચ્ચા ભાઈ જે જીતે એને આપણે એ બચ્ચા હાઈ ફ્લાયર આપશું. પહેલાં તો આપણે અહીંયા આવીને ટેસ્ટિંગ કરશું ભાઈ, જો સારું રિઝલ્ટ આપતા હોય તો જ તે આપણે એનો ગીવ અવે કરશું, અને નહીં રિઝલ્ટ આપતા હોય તો ભાઈ એમનામાં આપણે કોકને દઈ દેવું. તો કોમેન્ટમાં આપણને જણાવજો કઈ રીતે કરવું છે એમ. બાકી તો આપણે આ કબૂતર છે એ તો એ તે એમાં વ્હાઇટ જે ફિમેલ છે એના તે પાછા હવે ઈંડા સારા છે, હવે જોયું છે એમાં જ બચ્ચા નીકળે છે કે નહીં. અને હાઈ ફ્લાયર જે આપણે છે એના ઈંડા ખરાબ થઈ ગયા, પણ હું અત્યારમાં એમાં ચેન્જ નથી કરતો, કારણ કે જે તડકો ને એવું પડે, થોડોક તડકો ને એવું મોડું પડે, વરસાદી વાતાવરણ થાય પછી ભાઈ એને હરખી બ્રીડ કરાવી છે. અને બાકી આપણે ભાઈ કાળા કબૂતર તો આપણે લાવવાના જ છે પંદર તારીખ પછી, તો એના ફોટા પણ હું તમને પહેલાં ચેનલની અંદર અપલોડ કરીશ. અને આ વખતે ભાઈ ટ્રેનિંગમાં ભૂલ ન પડે એટલે સરખી રીતે આપણે ભાઈ એની ટ્રેનિંગ કરવાની છે. અને હાઈ ફ્લાયર કબૂતર લાવવાના છે, એના આપણે જોયું છે શું થાય છે. તો આવું કાંક છે હવે ભાઈ. બાકી કાંક આપણને સજેશન હોય તો આપણને ભાઈ કોમેન્ટ કરજો. હવે આમાં સેટઅપમાં કાંઈ ફેરફાર ને એવું કાંઈક કરવાની હોય તો એ રીતનું કાંક સજેશન આપજો આપણને ભાઈ કોમેન્ટમાં. તો હાલો મળવી આવો પાછા એક નવા વિડીયો આવી. ત્યાં સુધી ભાઈ અમને રજા આપો. જય હિન્દ, જય ભારત.